વેરાવળ કોર્ટને આજે સવારે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. જો કે એસઓજી, એલસીબી અને ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડની ટીમને કોઈપણ જાતનું ચેકિંગમાં શંકાસ્પદ વસ્તુઓ મળી આવી નથી. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં આજે સવારે એક મોટી ઘટના સામે આવી હતી, જ્યાં વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. આ ધમકીને પગલે તાત્કાલિક અસરથી કોર્ટ પરિસરને ખાલી કરાવવામાં આવ્યું હતું અને સુરક્ષા એજન્સીઓ દ્વારા સઘન તપાસ શરૂ કરવામાં આવી હતી. જો કે ગીર સોમનાથના ડીવાયએસપી we are Khengar દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ સઘન ચેકિંગના અંતે કોર્ટ સંકુલમાંથી કોઈપણ વાંધાજનક વસ્તુ મળી આવી નથી. જ્યારે વહેલી સવારે ઈમેલ દ્વારા આરડીએક્સ બોમ્બની ધમકી મળ્યા બાદ સમગ્ર કોર્ટ પરિસરમાં ખળભળાટ મચી ગયો હતો. ધમકી મળતાની સાથે જ તાત્કાલિક અસરથી કોર્ટનું જૂનું બિલ્ડિંગ સહિત સમગ્ર સંકુલ ખાલી કરાવી દેવામાં આવ્યું હતું અને વકીલો, અસીલો તેમજ અન્ય લોકોને બહાર કાઢી દેવામાં આવ્યા હતા. તાત્કાલિક ધોરણે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સહિતની એલસીબી અને એસઓજી જેવી સુરક્ષા એજન્સીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કોર્ટ સંકુલની ત્રણેય ઇમારત સહિત સમગ્ર વિસ્તારમાં લગભગ એક કલાક સુધી સઘન ચેકિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ દરમિયાન કોઈ પણ વાંધાજનક વસ્તુ મળી આવી ન હતી, જેથી સંપૂર્ણ કોર્ટ સંકુલને ફરીથી કાર્યરત કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
હું એસ એન સવાણી, વેરાવળ બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ છું. કોઈના દ્વારા ગઈ ગઈકાલ વહેલી સવારે વેરાવળ કોર્ટને એક એવો મેલ આવેલો કે ભાઈ, વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપેલી હતી. આજે સવારે જ્યારે દરેક વકીલ મિત્રો, પક્ષકારો બધા અગિયાર વાગે નિયમિત રૂપે કોર્ટમાં હાજર થયા, ત્યારે નામદાર કોર્ટ દ્વારા આ બોમ્બથી ઉડાડી દેવાની ધમકી હતી, એટલા માટે સમગ્ર પોલીસ તંત્રને બોલાવવામાં આવ્યું, ડોગ સ્કોડને બોલાવવામાં આવી. અત્યારે વેરાવળ, ગીર સોમનાથ જિલ્લાની તમામ પોલીસ આ અંગે કોર્ટની અંદર તપાસ ચાલુ છે. ડોગ સ્કોડ આવી ગયેલ છે, તમામ પોલીસ તંત્ર હાજર છે અને લગભગ એક દોઢ કલાકમાં આ કાર્યવાહી પૂર્ણ થશે એવું છે.
સવાણીભાઈ, ખાસ કરીને કોર્ટ પરિસરમાં કેટલા કર્મચારીઓ કામ કરે છે, કેટલા એડવોકેટ હોય છે?
લગભગ અમારે નિયમિતપણે કોર્ટમાં હાજર રહેનારા એડવોકેટો લગભગ દોઢસોથી બસો હોય છે અને જો સ્ટાફ છે એ લગભગ દોઢસો બસોનો સ્ટાફ છે કુલ ટોટલ, અને જજીસો દસથી અગિયાર જજીસો છે. અને
સવાણીભાઈ, આ મેલ કોને આવેલો હતો? પોલીસને આવેલો છે કે કોર્ટ પરિસર?
કોર્ટ કોર્ટને આવેલો છે.
એ બાદ સવારે કઈ રીતે આખો ઘટનાક્રમ બન્યો કે તમે બધી શું કર્યું?
સવારે તો એમાં કોર્ટના સ્ટાફના કહેવા મુજબ, રજિસ્ટ્રારના કહેવા મુજબ વહેલી સવારે ત્રણ ચાર વાગ્યાના અરસામાં આ મેલ આવેલો છે અને મેલના અનુસંધાને આજરોજ સવારના અગિયાર વાગ્યાથી આ કાર્યવાહી શરૂ થઈ છે.
ચૈતન અપારનાથી S twenty four news, Veraval.